નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે ફેબ્રુઆરી 2026ના મહિનાથી જમીન નોંધણી માટે થનાર પાંચ નવા નિયમો વિશે. મિત્રો, ફેબ્રુઆરી 2026થી જમીન રજિસ્ટ્રેશન માટે પાંચ નવા નિયમો સરકાર દ્વારા લાગુ કરવામાં આવશે. કયા કયા પાંચ નવા નિયમો છે એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. આ નિયમો મિત્રો 1 ફેબ્રુઆરી 2026ના મહિનાથી સમગ્ર ભારતમાં લાગુ થવા જઈ રહ્યા છે. વિગતવાર માહિતી જાણવા માટે વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, 2026માં સરકાર દ્વારા અત્યંત મહત્વપૂર્ણ જમીન રજિસ્ટ્રી અને સમયાંતરના નિયમોમાં મોટા ફેરફારો જાહેર કર્યા છે. નવા નિયમો અનુસાર જમીનનો ઓનરશીપ રેકોર્ડ હવે વધુ સુરક્ષિત, પારદર્શક અને મિત્રો, ઝડપી તેમજ કાયદેસર રીતે મજબૂત બન્યો છે. જમીન સંબંધિત દસ્તાવેજો હવે ક્લિયર અને ડેટા આધારિત પ્રક્રિયામાં સબમિટ થશે, જેથી મિત્રો, ભવિષ્યમાં કોઈ વિવાદ અથવા તો કૌભાંડ ન થાય. મિત્રો, જો તમે પણ જમીન ધરાવો છો અથવા તો ખરીદી રહ્યા છો કે વારસાઈમાં મળેલી છે, તો આ વિડીયો તમારા માટે અને આ પાંચ નવા નિયમો જાણવા તમારા માટે ખૂબ જ જરૂરી છે કે લેન્ડ રજિસ્ટ્રેશન નવા નિયમો શું શું લાગુ કરવામાં આવ્યા છે, જે મિત્રો 1 ફેબ્રુઆરી 2026ના મહિનાથી સમગ્ર ભારત તેમજ સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યા છે. તો મિત્રો, એમાંનું પેલું આવે છે ડિજિટલ રજિસ્ટ્રી પુરાવા ખરીદ થઈ લાગુ થશે. મિત્રો, 2026થી હવે જમીનનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ પદ્ધતિથી થશે, જેમાં મિત્રો, જમીન ડેટા ઓનલાઈન ગવર્મેન્ટ રેકોર્ડમાં અપલોડ થશે. મેન્યુઅલ પેપર વર્કનો ખર્ચ અને સમય બંને ઓછો થશે. રેકોર્ડ હેક થયેલા કે ફેરફાર થયેલા નહીં રહે. આ બદલાવનો મુખ્ય હેતુ મિત્રો, જમીન રજિસ્ટ્રેશનની પ્રક્રિયાને ટકાઉ તેમજ ભારે મજબૂત બનાવવાનો છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ બીજા નવા નિયમ વિશે. તો મિત્રો, આધાર અને બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત. મિત્રો, જમીનનું રજિસ્ટ્રેશન કરતી વખતે હવે આધાર વેરિફિકેશન તેમજ બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન ફરજિયાત રહેશે, જેમાં મિત્રો, દરેક પક્ષકારના નામ આધાર કાર્ડ સાથે લિંક કરવાનું થશે અને મિત્રો, રજિસ્ટ્રેશન ત્યારે જ વેલિડ ગણાશે. આટલું જ નહીં, જો કોઈ દસ્તાવેજ ખોટી રીતે રજૂ થાય છે તો તે સીધા સિસ્ટમમાં રિજેક્ટની સૂચના આપવામાં આવશે, એટલે કે આપમેળે મળી જશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ ત્રીજા નવા નિયમ વિશે. તો મિત્રો, રોર તેમજ ટાઇટલ રેકોર્ડ ડિજિટલ અને વારસાઈ સિક્યોરલી સબમિટ થશે. મિત્રો, રાજ્ય સરકારે રોર રેકોર્ડ, રેકોર્ડ ઓફ રાઇટને ડિજિટલ ડેટાબેઝમાંથી શિફ્ટ કરી દીધી છે. હવે મિત્રો, જમીનનું ટાઇટલ રેકોર્ડ પરમિનન્ટલી સેવ થશે અને તેને મોડિફાઈ કરવા માટે સખત ઓથોરાઇઝેશનની જરૂર પડશે.
જેમાં મિત્રો, રોર ઓનલાઈન હિસ્ટ્રી લોકઅપ થશે, ટાઇટલ ડિસ્પ્યુટ ઓછા થશે, લેન્ડ ઓનરશીપ સેફ અને ટ્રાન્સપરન્ટ બનશે. રોર માટે સ્માર્ટ કાર્ડ અને મિત્રો, ક્યુઆર કોડ વેરિફિકેશન સિસ્ટમ પણ અમલમાં આવશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ ચોથા નવા નિયમ વિશે, જેમાં મિત્રો, 2026ના નવા નિયમો પ્રમાણે વિવાહિત દીકરીઓનું એકલીનું નામ છે અથવા તો વારસદારમાં છે તો તેના નામે જમીનનું ઓનરશીપ નિર્ધારિત રીતે રજીસ્ટર થશે. હવે મિત્રો, પુત્રી હક અથવા તો ઓનરશીપથી કોઈ દૂર નહીં કરી શકે. આ નિયમ મિત્રો, ખાસ કરીને ઘણા પરિવારોમાં મહિલાના હિત સામે થતા ભેદભાવને દૂર કરવા માટે લાવવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, છેલ્લે વાત કરીએ પાંચમા નિયમ વિશે, તો મિત્રો, રજિસ્ટ્રેશન માટે સમયમર્યાદા અને દંડનો નવો નિયમ લાગુ. મિત્રો, જમીન માલિકીના ભૂતકાળના દસ્તાવેજો જો સમયસર અપડેટ ન થાય તો સરકાર નવી સજા અને દંડની શરતો પણ લાવી છે. જો મિત્રો, જમીન રજિસ્ટ્રીના 6 મહિનાની અંદર અપડેટ સમયાંતર ન કરશે તો શું શું થવા પાત્ર છે? તો મિત્રો, એમાંનું પેલું છે કે લેટ ફીઝ એપ્લિકેબલ થશે, ડિજિટલ નોટિસ ઓટોમેટિકલી ઇસ્યુ થશે, વેરિફિકેશન પ્રોસેસ ડેલી થશે. તો મિત્રો, બસ આ જ હતા પાંચ મહત્વપૂર્ણ નિયમો જે મિત્રો, 1 ફેબ્રુઆરી 2026ના મહિનાથી લેન્ડ રજિસ્ટ્રી માટે એટલે કે જમીન નોંધણી માટે સરકાર દ્વારા લાગુ કરવામાં આવશે. આ નિયમો મિત્રો, 1 ફેબ્રુઆરી 2026ના મહિનાથી સમગ્ર ભારત તેમજ સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે.